આજે જ્યારે દસમી મોહરમ હોય અને મોહરમ માસ ચાલી રહ્યો હોય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા મુસ્લિમ બિરાદરો દ્વારા શહેરમાં સુંદર મજાના અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા કાઢવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો આજરોજ માતમ ચોક, તળાવ મહોલ્લા સહિતના અન્ય કોઈ વિસ્તારોમાંથી તાજિયા અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને શહેરવાસીઓને દર્શન આપ્યા હતા. ત્યારે આ તાજિયા ઇમામે અલી હુસેનની યાદમાં પૂરી દુનિયામાં યાદ કરવામાં આવે છે. ત્યારે ઇમામે અલી હુસેન કરબલાની સરજમીન ઉપર સત્યને જીવંત રાખવા જેઓએ શહીદી ઓરી હતી, તેની યાદમાં આજના દિવસે લીંબડી શહેરમાં મોહરમ નીકળ્યા હતા. ત્યારે માતમ ચોકના તાજિયા માતમ ચોકથી સરવૈયા હનુમાન, મહાલક્ષ્મી મંદિર, જવાહર ચોક, ટાવર બંગલો અને ટાંકી ચોક થઈ પરત માતમ ચોક ખાતે આવી પહોંચ્યા હતા. તે જ રીતે અલગ અલગ વિસ્તારોમાં નીકળેલ તાજિયા પણ તેના રૂટ પ્રમાણે અલગ અલગ લીંબડી શહેરના વિસ્તારોમાં ફર્યા હતા. તેમજ આ તાજિયામાં અલગ અલગ પ્રકારના તલવાર, છરી, લાકડી જેવા હથિયારોથી યુવાનો દ્વારા કરતબ દેખાડવામાં આવ્યા હતા. ત્યારે આ કરતબ અને મોહરમના દર્શન કરવા માટે શહેરના રહીશો ઉમટી પડ્યા હતા. તેમજ આ મોહરમના રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ ચા, પાણી, નાસ્તો તેમજ ઠંડા પીણાની પણ વ્યવસ્થા અલગ અલગ કમિટીઓ દ્વારા કરવામાં આવી હતી. તો પૂરા રૂટ ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તેમજ પોલીસ બંદોબસ્ત વચ્ચે લીંબડી શહેરમાં મોહરમ નીકળ્યા હતા. ત્યારે આજના તહેવારમાં અને વ્યવસ્થામાં હકાશા દિવાન, ખાલિદભાઈ આરબ, મોન્ટુભાઈ મુલતાની, શાહિલભાઈ બેલીમ, રાજુભાઈ બેલીમ તેમજ અયુબભાઈ ખોખર અને ઇસ્માઇલભાઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આજના દિવસે કરબલામાં શહીદે ઓરેલ ઇમામી અલ હુસેનને યાદ કરવામાં આવે છે.
ના તહેવાર નિમિત્તે શું કહીશો?
આજે દસમી મોહરમ, ઇમામે અલી મુકામ શહીદે કરબલાની સરજમીન ઉપર હક અને બાતિલની લડાઈમાં શહાદતનો જામ પીતા આજે વિશ્વભરમાં મોહરમ તરીકે આને ઉજવવામાં આવે છે. કુરુક્ષેત્રમાં કોઈ મુસલમાન નહોતું અને કરબલામાં કોઈ હિન્દુ નહોતા. હક અને બાતિલની લડાઈ હતી. યઝીદ એક શાસન ઉપર હતા. યઝીદ ફાંસી, શરાબી, અયાસી, જુગારી. ઇમામ હુસેન સત્યના માર્ગ ઉપર હતા. એમને હાથ ઉપર હાથ રાખીને બેત નહીં લેવાથી આ જંગ થયો અને એ જંગમાં ઇમામ હુસેનની શહાદત થઈ, જેથી કરીને આજે પણ દુનિયા કહે છે, તે વખતે દુનિયા ભલે સમજી કે તું હારી ગયો, કોને ખબર હતી કે હુસેન તું મેદાન મારી ગયો. એમની યાદમાં આજે વિશ્વભરમાં મોહરમ ઉજવવામાં આવે છે.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.